આજે તો ચા પીવી હે. આ ઠામડા બામડા ધોઈ નાખી. કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. એ કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. એ આટલી ઉંમરમાં કોઈ એમાં ડૂસી ગોતી આપે તો સારું હે. હવે આપણું કામ થતું નહીં હાથે, હવે તકલીફ બહુ પડે. એક વાર મેળ પડી જાય તો સારું, તો ચા બા બનાવાય, કામ આવે, રાંધી બાંધી ખવડાવી આપે, ફરી મેળ આવી જાય. આ તો હું હાથે ને હાથે બધું કરવું પડે. ચા એ હાથે બનાવવી પડે, પછી હા હે ના કોઈ મહેમાન પરણું આવે તો પછી ખાવાનું બનાવવું પડે, કાઢવું પડે, એમ કષ્ટ કઠણાઈ બધા ભોગવવી પડે. એના કરતાં ડોશી કોઈ આપી દે તો વળી મેળ આવી જાય. એટલે હું શું કરતો તો મને યાદ રહ્યું નહીં ને, આટલી ઉંમરમાં હવે બહુ યાદ રહેતું નહીં ને, શું કરતો તો મને યાદ આવતું નહીં. હા, ઓલું આ વાસણ ધોવાયા હતો તપેલું, એટલે મેં કીધું કે તપેલી ચા બા મૂકી દઈએ ને. હવે આટલા હવે ખબર થઈ ગયા, કંઈ યાદ રહેતું નહીં. અને હવે આટલી ઉંમરમાં હવે મને ડોશી કોણ હાલે? હવે આ મગજે કામ કરતું નહીં. જેમ જેમ ઉંમર વધતી જાય એમ એમ મગજ ઓલું અસ્થિર થઈ ગયું છે. હવે આ કહેવાય ને કે કર્મમાં ભમરો હોય એટલે ભોગવવો પડે. અહીંયા બારવા એના કરતાં હાથ બારવા હારા, એના જેવું છે. હવે આટલી ઉંમરમાં કોઈ હાલે નહીં મને, કોઈ બૈરું હાલે નહીં, એટલે આમ નામ મારે જિંદગી આખી આખી કાઢવાની. હવે આ તો હાથે જ કરવું પડશે. જે ઓલું ગીત ગાયું સાચું જ ગાયું છે કે કર્મનો સંગાથી મારું રાણા કોઈ નથી, એટલે કોઈ હે જ નહીં. આખે આમ ને આમ મારે વાંધામાં બનાવવામાં જ આખી જિંદગી જતી રહે, વાંધામાં ને વાંધામાં. એટલે હવે હાથે જ બનાવવું પડશે મારે સાહેબ.
આ વરસાદ બહુ થયો હે, પણ હજુ કઈ કંકોડા દેખાતા નહીં યાર. આજ આ ફાંદિયા લઈ જવા હે, ફાંદિયાના ભજીયા ઘરે જઈને બનાવવા હે. આ ડોસી ખાશે ને તો મોજ પડી જશે એવું લાગે હે. આ ફાંદિયાના ભજીયા જ લઈ જવા હે મારે તો ઘરે.
ખેતર તો શેઠી નાખ્યું છે, હવે વાવણી કંઈક કરવી પડશે. આ વખતે તો બાજરી વાવી નાખવી, બાજરી સારી અત્યારે વરસાદની વાંધો ના આવે એવું કરવું છે. ઓલો કયો હે વેલું બધી ફેંદે હે એટલે દેવા પડશે એવું લાગે હે. તો વેલ ફેંદે રહી એ માન માન ઉગાડી ઉગાડી. એટલે ટકલા શું કરે તું? હા,
આ કંકોડા વેલમાં આવ્યો તો, પણ કંકોડા તો તે દેખાતા નહીં, પણ આ ફાંદિયા લઈ ગયું ઘરે. ઓલે ડોસી માટે હાજે ભજીયા બનાવવા.
હવે ફાંદિયા વાળીની આપણે દેવાનું હું તને હવે ફાંદિયા બાંધિયા તોડતો બોડતો નહીં, મેં વાયા હે.
હા, ચમ આ ફાંદિયા તો કુદરતી થાય, તે વાયા ના હોય.
ના ભાઈ ના, હવે નીકળ બાજુ નીકળ હાલ.
હા લાલ ભાઈ, સાનો માનો એટલે ડોસી માટે લઈ જાય ને બધા થોડાક,
હા ચાલ, એ એ તો તારી બીજી બીજા જગ્યાએ લઈ આવજે ડોશી માટે.
પેલા થોડાક તો લેવા દે બુઢા.
આ કે બધા માટે બનાવ્યા મેં.
એટલે બુઢા અત્યારે વરસાદના ફાંદિયા ફાંદિયાના ભજીયા ખાઈને.
તો મસ્ત લાગે. ખબર ભાઈ,
હા, એ કઈ રીતે તાર ડોસીને કહેજે વેણી આવશે બીજી વાડીમાં જા ઉપર આમ નીકળે.
પણ અહીંથી વેણું તો તને શું થાય છે?
ના, મેં ઉગાડી લી હે.
એટલે મી નાખે તો ત્યાં
ઓવે આગળ આય.
જબ્બર હે તો લે જબરો હે યાર.
સારું, હવે બે હમણાં વેણતો જાજે. એક વાત કહું અહીંયા આગળ હમણાં વર્તી બે જા વેણી જાજે, બરાબર?
હવે
હું શું કહું અહીંયા વાત સાંભળી તે કઈ?
મારીશ તો નહીં ને.
ના ના, અહીંયા તો ખરી બુડા તે વાત સાંભળી દે, વાત સાંભળી કઈ?
શું
મેં કોકના કાને સાંભળી હે તો સોમાનો બર્થડે હે.
શું ઓલો સોમલો ડોલો
હોવે કાર્યો વાંઢો ડોહી ની મરી ગઈ હાલની.
કાર્યો ના હોય, ના હોય.
હોવે
હવે એને શું બદલે કરવો હે ભૂલા? હવે
હાલ તો ખરી હવે જે ભજીયા ભજીયા બનાવે
એક પગ હે શમશાનમાં ને એક પગ છે બસ.
તો ભજીયા ભજીયા બનાવે ને તો આપણે બે ખાતા આવી થોડા, તો મને ભૂખ લાગી ચાંદની. એ કોઈ પાડી તો ખરી હે ને ભજીયા ભજીયામાં.
એ ભજીયા કોઈ દાડો કોઈને ખવડાવતો નકરો ચા જ પીવડાવ, નકરો ચાનો જ લેટીયો હે.
કઈ વાંધો નહીં, ચા તો ચા જે મળે પીવાની વાત છે ને, આપણે ખાવા પીવાની વાત છે ને યાર.
સારું છે. હમ હમ જોજે ઓલા બાવરી આગળ જોજે લા, બધું બધું આગળ નહીં.
હાલ આગળ આય. આયો બાપા ઉતરો. હાલા હે ને પૂરા ઢોરા બોરા અંદર આવી જાય, બધું ભજવાળ કરે હે. આ ઢોરા બોરા બધું આવે, ભજવાળ કરે એટલે બધું બાંધી રાખવું પડે યાર એ હિસાબે.
બાંધું તો બાંધું તો બરાબર. વાવણી તો શું આવ્યું?
હે હવે વિચાર એવો હે કે આ વખતે છે ને બાજરી વાવી
શું આવ્યું? બાજરી વાળી
હોય એટલે બે માં કામ આવે. ઓલું શું કે બાજરીમાં કામ આવે, પછી ઢોરા બોરા નાખવા કામ આવે.
આ બધા ડોસી શેકડીનું ડો મને તો વ્યસન પટકારીને જઈ છે ને તો એવા ઝઘડા થાય ને શેકડી ના મળે ને તો મારું મગજ કામ નથી કરતું.
આવું કરતા તું ના કરતા શેકડા બેકડા ના ઘસાય, એ ડોસ્યું ઘસે, આપણે ઘસાય ના ઘસાય. આવા ખબર નહીં પડતી તને આવી.
એટલે તું મારી ઉંમર સામે તો જો ઉડા, તું ધક્કો ના માર યાર.
હવે તું મારાથી બે મહિના મોટો હે, એમાં કેટલો મોટો થઈ ગયો હું?
બે મહિના મોટો તો હું ને બે મહિના.
એ કઈ મોટો કહેવાય?
જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, તારો રે જગાડે જાગ રે માલણ જાગ. આ નાથે નાથે કામ કરવું પડે. જો વાટાપણામાં ને વાટાપણામાં આખી જિંદગી જતી રહે. આના કરતા કોઈક ડૂસી આપી દીધું હોય તો સારું થઈ ગયા થોડી.
પેલો કાર્યો મારે જો અંદર વાંઢો જોયું છે, વાંઢો મારે છે.
અલા સોમા, એ સોમા,
એ કોણ?
એટલે હવે જે ડોસી બોસી નું કરી નાખ તે ખારું ભલું હોય તો.
હવે આખી જિંદગી તો આમાં ઘસી નાખી.
આવો આવો આવો. હા, જો કચરો કાઢવી, કચરો કાઢવી.
હા કચરો કાઢે હે, શું કહે?
ઓય આવો આવો, મજા મજા, બસ શાંતિ. આવો આવો.
પેલા શીકડી વાળા હાથ હે, શીકડી વાળા હાથ હે, તારા હાથ
એ વાંધો નહીં, હાલો ચાલે ચાલે.
બાટલો
બગડશે.
હા, બેહો બેહો.
બાટલો ઢાર યાર કે મહેમાન આવે તો એવું તો કંઈક કરો.
ખાટલા બાટલા ઢાળી યાર, બૈરા મહિલા બગસ ફરી દીધું તારું.
અલ્યા, હા હા, હાલો બેહો. અલ્યા, મગજ આઉટ થઈ ગયું હે. બોલો બોલો, કેટલા ફરી આયા? બેહો મહેમાન, બેહો.
ફરવા જ નહીં આયા અમે, ફરવા નહીં આયા,
હે, તો
મને થોડું ફૂટતો.
ફરવા આયા નહીં અમે. હવે શું હે કે એક જણાએ અમને કીધું કે ઓલા દેવાનો દેવાનો શું દેવો, મારું નામ યાદ રહે સોમા.
શું કીધું? હા, બોલો.
હું શું કહેતો હતો, ઓલો ટીલુડો નહીં, કાર્યો કાર્યો તો જાડ્યો હે ને, એ કહેતો હતો કે સોમાનો બર્થડે હે કે.
હા હા, ટીલુડો કાઢ્યો કાઢ્યો. ઓહો ઓહો, એટલે હું લે બર્થડે એટલે હું?
એટલે તને ખબર નહીં, અત્યારે આજકાલના છોકરા બધા બર્થડે મનાવે હે.
અલ્યા, તમારી પેઢીના છોકરાઓ બર્થડે મનાવ્યો કે નહીં એમને ખબર હોય, એમને ના ખબર હોય.
અલા એ હા ભર, હા ભર, મારી વાત હા ભર, હા ભર, મારી વાત તો હા ભર. અમારો પાહા વડો થયા પાહા, તો અમારો કોઈ દાડો બજેટ કર્યો નહીં.
એટલે
આનો બર્થડે અત્યારે કેટલી આ તો એક પગ તો ઘોરમાં હે, એક પગ તો ઉપર.
એટલે ભલે કોણ માર્યો, પણ એક વાર મનાઈ લીધે આખી જિંદગી એને કોઈ કોઈ કોકને દેખાય તો ખરી ને કે મનાવે તો બર્થડે એનો.
એ જે રીતના મનાવવાનું હોય વળી બર્થડે? બર્થડે જે રીતના મનાવવાનું હોય?
આપણો ફુગ્ગા બુગ્ગા બધા લાવે અત્યારે, ખબર હે?
હા હા, એ ચેવા હોય ફુગ્ગા?
ફુગ્ગા લાવે ને ઓલા કે ઓલા મોટા મોટા ફુગ્ગા લાલ પીળા બધા આવે હે, કેક કેક બેક લાવે હે ને ઉપર કંઈક ઓલું ફૂદડા જેવું મૂકે હે, પછી કે happy birthday to you, happy birthday to you, આવું કહેતો હોય.
એટલે એમાં તો એ એમાં તો એ તારી ઉંમર ઓછી થશે, સાચું કહું હો.
અલ્યા, એ મારા બાસઠ વર્ષથી હવે આટલી ઉંમરમાં બર્થડે ઉજવાય? આખી જિંદગીમાં અમારી કોઈ પેઢીએ કોઈ ઉજવ્યો નહીં બર્થડે.
એટલે પણ એમાં શું થઈ ગયું
એટલે આ અમારા છોકરા જોશે કે ડોહાને હવે હું કહું, બધી ઉજવી હતા બર્થડે ઉજવે.
કઈ દેવું ને એમાં શું હે કે હું છોકરા જેવો જ છું, કઈટો થઈ ગયો હું કઈ એમને વાંદરા કઈટા થાય તો કઈ કે ઓલું શું કે કૂદકો મારો ભૂલે હે તો પછી
ના ભૂલે, એ તો ડબલ જ હોય.
એ આ વાંધો હે
અલા વાંદરો
એટલે એ આ તો ચોઈ લાવ્યા.
તો તું યાર એવું બોલે છે તો ભાઈ મને યાર એવું લાગે.
અલા પણ ઉંમર થાય, વાંદરો ગમે એટલો કઈટો થાય તો કૂદકા મારો ભૂલે નહીં રહ્યો.
તું શું કહેવા માંગે એ કહેવા માંગતી નહીં.
એટલે એ તો ભલે કે વાઢો રહ્યો, એ બૈરું ના હોય એટલે શું કે શોખ બધા મરી ગયા. હા
એ વાત તારી સાચી હો, લાખ રૂપિયાની વાત છે ખરી.
શોખ ખાવ.
કઈ નહીં,
એક કામ કરો,
હા હમણાં ઠોકર આવી પડી જાય, શું કરવાનું કે
આ મારા પાહા વાળા થઈ ગયા તો જો હજુ આ લેમડાનું દાંતણ કરવું જો.
એમને તું લેમડા લાગત કરતો કરતો મરી જાય તો શું કરવાનું?
વાત સાચી.
એ વાત સાચી, એ તો કોઈ નક્કી નહીં, ગમે માણસ ગમે ઉકલી જાય.
તો પછી
એટલે જેટલા શોખ થાય એટલા કરી લેવા. નક્કી આર્યા કંઈક મારા બેટા મારું કંઈક દાળમાં કંઈક કરવા આયા લાગે હે. આર્યા મારા હે ને હવે ખર્ચામાં ખાલી દે, કંઈક આઈડિયા કરવો પડશે. એ ભાઈ હા, મારે કોઈ બર્થડે બર્થડે ઉજવો નહીં ને, હવે તમે અહીં નીકળો.
લા પણ આટલું બધું તે કમાયું, આ ખેતર બાધર છે, આ ઘર સારું છે, એટલે પણ તું ચા મૂકીને જઈશ એમ કહું, એમાં બર્થડેમાં કઈ નહીં દસ પંદર લાખનો ખર્ચો થતો બડા.
મારી વાત સાંભળો,
હા,
આ હોનાની ચેન ને બેન કાર્ય પહેરી કોને આપીશ તું?
મારી વાત સાંભળો, થોડુંક તો મારા નામે કરતો જા.
તારા નામે શરમ આવે કે નહીં?
હા હા, તો
હજુ અમારે બીજા કુટુંબમાં નહીં દેવાની
એટલે જ્યાં તારા કોઈ આગળ પાછળ છે તો
એવું એમ તો કોઈ ગરીબ ના આપી દેવું, જલસા કરશે.
ચશ્મા ચશ્મા
એ તો મેં બંદોબસ્ત કર્યો જ છે. આ જમીન રહી કે નહીં એ ગરીબોના નામે મેં લખાઈ દીધી જ છે. હું જે દિવસે નહીં હોય એટલે જમીન હે ને ગરીબોને કામ આવશે.
એટલે ભાઈ એવું કરીને બે અમને બેને અડધી અડધી આપી દે ને, તારે શું કરવું હે?
એટલે આમાં આવું કે જેટલી આપણે સેવા કરી હોય એટલી કામ આવે.
ડોસી લાવી દઉં તને, ડોસી લાવી દઉં.
ડૂસી આટલી ઉંમરમાં
હા હા, તો તમારે એક વીઘો દેવાનો તારે.
એવું એમ?
હા
ડૂસી આવી જાય ખરી ફાઈનલ?
હા, લાવી દઈશ.
સારું, એટલે વિચારી પછી તમને કહું.
હા,
આમાં મારે તકલીફ પડે, ચાય બનાવી હોય તો હાથે બનાવવી પડે, રાંધવું હોય હા તમે જોયો ને ઝાડુ મારે હાથે કાઢવું પડ્યું.
ગમે એવી જો બાડી લંગડી ગમે એવી હશે, આ તને ચોખ્ખું કહું છું.
એટલે જેવી હોય એવી ચાલશે, આપણે ડોસી જોવે, ઘરનું કામકાજ બધું કરતી હોવી જોઈએ.
હા બસ, આ પછી એવું ના કહેતો કે મારે હારી લાવી હે.
હવે હારાનો જમાનો ગયો, અત્યારે હારા ના આવે.
કાર્ય કાર્ય હારી કોણ દે? હા
કલર તો જોઈ નતો આવ્યો. આજે તને એક ડોસી લઈ આવે તો તું એના સામે એક વીઘો કરવાનો, તો હું તને બે ડોસી લઈ આપું તો મારા માટે તું કેટલી જમીન લાવ?
હમ
અરે કેટલી વીઘા કરીશ? બે વીઘા કે ત્રણ વીઘા?
એટલે મારે હવે કોઈ ડોસી બોસી જોતી નહીં, મારે હવે હરીને ભજવા હે. હવે કરતાલું હાથમાં લઈ લેવી બરોબર. એટલે આપણે કોઈ ડોસીને કઈ લેવા દેવા આવે નહીં. એટલે તમે હવે અહીં નીકળો અને મને મારું કામ કરવા દો.
આને બર્થડે ગિફ્ટ દેવી જોઈએ, બર્થડે ગિફ્ટ દેવી પડે. ઉપર
હારું બાબા યાર, તું નકરો નકરો બોલ બોલ કરે યાર, અમે જઈ યાર.
જાઓ હવે જાઓ.
કાર્ય ચાલુ પાણી પીવો તો નહીં જોઈ યાર. હું શું કહું ખબર છે? એને હું ઊભો કરું ને એટલે તારે બે ત્રણ લાતો મારવાની, બરાબર? સમજી ગયો? એટલે હે ને આપણે એમ કર્યું હેપી બર્થડે ટુ you, બરાબર? એક લાત પાડે પછી આવું બોલો. હું એને ઊભો કરું, એને શીખડાવું. એ વાત કહું, હું શું કહું, એક નવી વસ્તુ લાવ્યો હું.
હા બોલો, શું કેવી નવી વસ્તુ?
કમર સીધી થાય આમ કરવા, આમ યોગા કરવાની, યોગા આમ આમ કર, આમ કર, આમ કર, પછી આમ કર.
એવું એમ?
હા એમ કર, આ બાજુ એમ કર, હા એમ કર, બસ. હવે આમ સીધો વાંકો માર, વળી વાંકો, ચાલ મેં પકડ્યો હવે. હાલ
બંને બંને ઘેર ભાગી જાય આ તો ડોહા બર્થડે ગિફ્ટ તો નહીં જોતી.
બર્થડે ગિફ્ટ મળી ગઈ, મળી ગઈ બર્થડે ગિફ્ટ.
આ મને છોડી દે ને લે, હું તને બર્થડે ગિફ્ટ આપું.
ના આમાં નહીં લેવી માર.
અલા છોડી દે.
એ એ આપણે પ્રેમથી કહેતા હતા એને કે બર્થડે મને, બર્થડે મને, દે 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 દે. હા
આવો બર્થડે કોને ઉજવ્યો નહીં, ઉજવી
પૈસા દેવા છે.
હા, જલ્દી આય.
આવો બર્થડે નહીં ઉજવો એટલે છોડ દે ડોહા.
હા લે, સોળે જા ઉપર.
ઓ બા, ઓલી બાબા, હું તો મારે હેડી હેકાતું હેડી નહીં હેકાતું.
અરે ટકલા આપણે હાલ આવી પતી ગયો હાલ.
આ કમર ભાગી નાખી એના કરતા ખાયો દારૂ એકલો એકલો હાથે કામ કરતો તો સારું. બર્થડે આપ્યો, મોટો આપ્યો. ઓ બા, એ બાબા, આ બેહી નહીં હેકાતું, કમર તોડી નાખી. હવે જિંદગીમાં કોઈના બર્થડે બર્થડે ઉજવાય નહીં આ બર્થડે.
સાઈડ આવી ગયા અરે એ મારા બાપ.
મજા જાય બર્થડે ગિફ્ટ.
એ ટકલા જતો ન જાય, નકર તારા ટાટિયા ભાગી નાખીશ. આ જો મારા બમ્પર ને બમ્પર બધું તોડી નાખ્યું છો.
શેનો બોલ હવે?
હવે ઊભો થઈ શકતો નહીં, મારા તરફ તો કોઈ ઘરનું કરવા વાળું નહીં ને આવી રીતના આવી રીતના જિંદગી મને ઠંડા જવામાં હવે તકલીફ પડશે, હવે ઠંડા છે નહીં જઈ શકું.